મિત્રો, આજે આપણે વાત કરવી છે અલખ નિરંજન ગુરુ ગોરખનાથ મહારાજ, જેમને ગુરુ ગોરક્ષનાથ મહારાજ તરીકે ઓળખવામાં આવે છે. તેમનો સાચો ઇતિહાસ શું છે? ગુરુ ગોરખનાથ મહારાજનો જન્મ કેવી રીતે થયો? આજે આપણે આ વિડીયોમાં તેમના ઇતિહાસની વાત કરીશું. અલખ નિરંજન, સિદ્ધિયોગી ગોરખનાથ અને મત્સ્યેન્દ્રનાથ. ભારત જગત ગુરુ છે. ભારતની ધરા પર અનેક સિદ્ધિ યોગીઓએ જન્મ લીધો અને આખી દુનિયામાં શાંતિ અને મોર્ગનો મોક્ષનો માર્ગ બતાવ્યો. મહાયોગી ગોરખનાથ અને મત્સ્યેન્દ્રનાથને કોણ નથી જાણતું? એવું કહેવાય કે આ સિદ્ધિ યોગીઓ નવનાથ પૃથ્વી પર હંમેશા વિચરણ કરતા રહે છે. તેઓ દરેક સમયે જગ્યાએ આવી શકે છે. સતત સંસારને તકલીફો, રોગ અને આફતથી બચાવવાનું કાર્ય કરે છે. કદાચ એ પણ સત્ય જ હશે કે આટલા સૈકાઓ વીતવા છતાં અનેક આક્રમણો અને તકલીફોની વચ્ચે પણ માનવતા અને ભારત ભૂમિ પર ધર્મ જીવતો રહ્યો. તેનું કારણ આ યોગીઓની ગુપ્ત શક્તિ અને તેમના આશીર્વાદ જ હશે. ઘણી બધી લોકવાયકાઓ થાય, પરંતુ નાથ યોગીઓ અને તેમનો ઉદ્ભવ પરંપરા લગભગ ગુરુગમ્ય રહ્યા છે. ભારતમાં દક્ષિણથી ઉત્તર શેખ બુલિસ્તાન સુધી નાથ યોગીઓની વાર્તાઓ અને દુહા જાણવા મળે છે. નેપાળમાં નાથ યોગીઓનું ખૂબ વધુ મહત્વ રહેલું. હિમાલય પાર કરીને તિબેટ જાઓ ત્યાં પણ તેમના અંશવાયકો જોવા મળે. આવો આપણે જાણીએ શ્રી ગુરુ ગોરખનાથ મહારાજની જન્મકથાનો ઇતિહાસ. એકવાર ભગવાન શિવ અને માતા પાર્વતી સમુદ્ર કિનારે બેઠા હતા, ત્યારે માએ આદિનાથ પ્રભુ શિવને જગતનું કારણ, તંત્ર અને સિદ્ધિઓ વિશે અનેક પ્રશ્નો કર્યા. ભગવાન જ્યારે માતાજીને આ બધું કહી રહ્યા હતા, ત્યારે ત્યાં નજીકમાં જ એક મત્સ્ય એટલે કે માછલી આ બધું સાંભળી રહી હતી. આ માછલીનો ગર્ભ પણ આ બધું સાંભળી રહ્યો હતો. આ ગર્ભરૂપી જીવને સીધા મહાદેવના મુખે ગુપ્ત જ્ઞાન મળ્યું, મંત્ર મળ્યા. આ સિદ્ધિ યોગી તે મત્સ્યેન્દ્રનાથ ગુરુ ગોરખનાથના ગુરુ પામ્યા.
જ્ઞાનનો પ્રભાવ તો જુઓ, તેઓ મત્સ્યના મુખમાંથી પ્રગટ થયા હતા અને સીધા સમુદ્ર પર ચાલવા લાગ્યા. એકવાર એક ગામે સિદ્ધિ યોગી મત્સ્યેન્દ્રનાથ વિચરણ વિહરણ કરવા નીકળી રહ્યા. યોગીઓ માટે તો તેમનું ખપ્પર, ચીપિયો અને લંગોટ જ તેમની સંપત્તિ છે. અલખ નિરંજનનો નાદ કહેતા તેઓ એક ઘર પાસે ભિક્ષા લેવા ઊભા રહ્યા. તેમણે જોયું કે ભિક્ષા દેનાર સ્ત્રીને શેર માટીની ખોટ હતી. તેને સંતાનની ઈચ્છા થઈ. સ્ત્રીના મનની વાત યોગીઓ જાણી લીધી. તેઓ એ સ્ત્રીને ભિક્ષાના બદલામાં પ્રસાદ આપ્યો અને કહ્યું કે ત્યાં અવતરી બાળક થશે, પણ સમય આવે એ બાળક મારી પાસે પાછું આવશે. આ શરત છે, તું આ પ્રસાદ ખાઈ લેજે. અલખ નિરંજનનો નાદ કહેતા તેઓ ત્યાંથી પસાર થઈ ગયા. પેલી સ્ત્રીએ તેના પતિને આ વાત કહી. તેના પતિએ તેની વાત ન માની. તે સ્ત્રીએ પ્રસાદ પોતાના વાડામાં ગાયોની વચ્ચે ગોમિયામાં મૂકી દીધો. થોડો સમય વીતી ગયો. એકવાર આ સ્ત્રીને ગાયો પાસે સફાઈ કરતા સમયે ગાયોના ગોમય વચ્ચે બાળક મળી આવ્યું. તરત પેલી સ્ત્રીને પોતાની ભૂલ અને સિદ્ધિ યોગીઓ મત્સ્યેન્દ્રનાથની વાત યાદ આવી ગઈ. આ અવતરી બાળક બીજું કોઈ નહીં, પરંતુ સ્વયં ગુરુ ગોરખનાથ મહારાજ હતા. સમય જતાં આ પ્રભાવી બાળક ખૂબ બુદ્ધિશાળી અને સ્થિતપ્રજ્ઞ લાગ્યું. પેલી સ્ત્રીએ તેને ખૂબ લાડકોડથી મોટો કર્યો, પરંતુ પેલું બાળક માત્ર તેના ગુરુજીને ક્ષણે ક્ષણે યાદ કરી રહ્યું હતું. એક સમયે સિદ્ધિ યોગી મત્સ્યેન્દ્રનાથ તે સ્ત્રી પાસે તે યુવાન બાળકને પાછું માંગ્યું, પણ તે સ્ત્રીએ તેમની વાત ટાળી દીધી અને બાળકને છુપાવી દીધું. સમય એવો આવ્યો કે આ યુવાન ગુરુની યાદમાં મૃત્યુશૈયા પર આવી ગયો અને તેના અંતિમ સંસ્કાર થઈ રહ્યા હતા. પરંતુ તે જ સમયે સિદ્ધિયોગી મત્સ્યેન્દ્રનાથજી ત્યાંથી પસાર થયા. તેઓથી કશું અજાણ્યું ન હતું. તેઓ જોતા જ પેલી સ્ત્રી રોઈ પડી. તેણે સિદ્ધિયોગી મત્સ્યેન્દ્રનાથને યુવાનને બસાવી લેવા વિનંતી કરી. ગુરુજનો સદાય તેમના શિષ્યોનું ભલું જ ઈચ્છતા હોય.
સિદ્ધિયોગી મત્સ્યેન્દ્રનાથે અલખ નિરંજનનો નાદ કર્યો. આખી ધરા, આકાશ, પાતાળ તેમના ઊંડા ભારે સ્વરથી ધ્રુજી ઉઠી. તેમણે કહ્યું, સિદ્ધિયોગી ગોરખ આવી જા, તારી રાહ જોઉં છું. વાયકાઓ કહે કે યુવાન તેની મૃત્યુશૈયા ચિતા પરથી ઊભો થયો. મૃત્યુને પણ પાસા જવું પડ્યું. એ યોગી ઊભા થઈને પોતાના ગુરુ સિદ્ધિ યોગી મત્સ્યેન્દ્રનાથજીને ભેટી પડ્યા, આશીર્વાદ લીધા, પોતાના મા બાપને પગે લાગ્યા અને અલખ નિરંજનનો નાદ કરતા સંસારના કલ્યાણ રસ્તે ચાલવા લાગ્યા. આ યોગી તે મહાગુરુ ગોરખનાથ બાબા એટલે કે ગુરુ ગોરક્ષનાથ મહારાજ ગાયના ગોમયમાંથી જન્મેલા એટલે તેમનું નામ ગોરખ પરથી ગોરખનાથ પાડવામાં આવ્યું. આપણે હવે વાત કરવી છે ગુરુ ગોરખનાથના શિષ્ય ગહિનીનાથની, જેમના ગુરુ ગોરખનાથ હતા. ગેહિનીનાથના ગુરુ ગોરખનાથ. એવું માનવામાં આવે કે એક દિવસ ગોરખનાથ તેમના ગુરુ મત્સ્યેન્દ્રનાથ સાથે તળાવના કિનારે એક એકાંત જગ્યાએ રોકાયા હતા, જ્યાં નજીકમાં એક ગામ આવેલું. મત્સ્યેન્દ્રનાથે કહ્યું કે હું થોડી ભિક્ષા લઈને આવું ત્યાં સુધી તમે સંજીવનીની વિદ્યા વિશે જે સાંભળ્યું છે તે સિદ્ધિના મંત્રનો જાપ કરો, તે એકાંતમાં સાબિત થાય છે. સંજીવનીની વિદ્યા સાબિત કરવા માટે ચાર વસ્તુઓની જરૂર: શ્રદ્ધા, તત્પરતા, બ્રહ્મચર્ય અને સંયમ. આ ચાર વસ્તુઓ તમારામાં છે. ખાલી એકાંતમાં જીવો, ધ્યાનપૂર્વક જપ કરો અને જીવન રક્ષક સાબિત થાઓ. આટલું કહી મત્સ્યેન્દ્રનાથ ચાલ્યા ગયા અને ગોરખનાથ મંત્રોચ્ચાર કરવા લાગ્યા. તેઓ જપ અને ધ્યાન કરતા હતા ત્યારે બાળકો તળાવના કિનારે રમવા આવ્યા. તળાવની ભીની માટીનીથી તેઓ બળદગડા બનાવી લાગ્યા. તે બળદગાડી બનાવવા સુધી સફળ રહ્યો હતો, પરંતુ તે બળદગાડું ચલાવતા માણસનું પૂતળું બનાવવામાં સક્ષમ ન હતું. કોઈ છોકરાએ વિચાર્યું કે આ લોકો જેમણે આંખો બંધ કરી છે તેમને કહેવું જોઈએ.
બાબા, બાબા, અમને ગાડીવાળા બનાવો. ગુરુ ગોરખનાથે આંખો ખોલી અને કહ્યું કે અમને ખલેલ પહોંચાડશો નહીં, અમે તમને ફરી મળીશું. પરંતુ તે બાળકોએ સાંભળ્યું નહીં અને પછી કહેવા લાગ્યા. બાળકોની વિનંતીએ ગોરખનાથે કહ્યું, મને પુત્ર લાવો. તેમણે જપ સંજીવનીની જાપ કરતા માટી ઉપાડી અને પૂતળું બનાવવાનું શરૂ કર્યું. સંજીવની મંત્ર ચાલુ રહ્યો એટલે જે પૂતળા બનાવવાના હતા તે બળદગાડાએ બનાવ્યા. ધીમે ધીમે તેના શરીરના અંગો બનાવવામાં આવ્યા અને મંત્રની અસરથી તેમના પૂતળા જીવંત થવા લાગ્યા. જ્યારે તે પૂર્ણ થયું ત્યારે તે પૂતળાએ સલામ કર્યા. ગુરુ ગોરખનાથજી આશ્ચર્યચકિત થઈ ગયા. બાળકો ડરી ગયા કે આ પૂતળામાં જીવ કેવી રીતે આવી ગયું? પૂતળું જીવંત થયું અને બેસી ગયું. બાળકો બૂમો પાડતા ભાગ્યા. ધૂળમાંથી ભૂત બની ગયું. અને પછી તે બાળકોએ ગામ લોકોને કહ્યું કે ગામ લોકો પણ આ ઘટના જોવા લાગ્યા. બધાએ જોયું કે બેઠો છે એક માણસ. ગ્રામજનોએ ગોરખનાથને પ્રણામ કર્યા. એટલામાં ગુરુ મત્સ્યેન્દ્રનાથ ભિક્ષા લઈને આવ્યા. તેમણે પણ જોયું અને પછી તેના કમંડળ મળમાંથી દૂધ કાઢીને તે બાળકને દૂધ પાયું. તેણે બીજા બધા બાળકોને પણ દૂધ પીવડાવ્યું. પછી બંને વિચાર્યું કે એકાંત જપ સાધના સમય ત્યાંથી નીકળી જવું સારું. બંને નાથ બાળકને લેવા લાગ્યા. એમાં ગામડાના બ્રાહ્મણો અને જે સંતો હતા તેમને કોઈ સંતાન ન હતું. તેમણે વિનંતી કરી કે નાથ, જો તમે આટલા મોટા યોગી છો તો અમારું પણ કંઈ ભલું તો કરતા જાઓ. બ્રાહ્મણનું નામ મધુમય અને તેની પત્નીનું નામ ગંગા હતું. ગ્રામજનોએ કહ્યું કે તમારી કૃપાથી તેઓ સંતાન પ્રાપ્ત કરશે. ગોરખનાથ અને મત્સ્યેન્દ્રનાથ પણ સમજી ગયા. તેણે કહ્યું કે તમે આ બાળકને દત્તક કેમ નથી લેતા? થોડીક વાર વિચાર વિમર્શ બાદ બંનેએ આ બાળકને દત્તક લેવાનું સ્વીકારી લીધું. આ બાળક ગેહિનીનાથ યોગીના નામથી પ્રખ્યાત થયો. આ કનક ગામની વાર્તા છે, જ્યાં આજે પણ આ વાર્તા લોકોના મોઢે મોઢે યાદ રહે. ગહિનીનાથની સમાધિ મહારાષ્ટ્રના ચિલ્લોલી ગામમાં છે, જે તહેસીલ પટોળા અને જિલ્લા બીડ હેઠળ આવે છે. મુસ્લિમો તેને ગેબી પીર તરીકે પણ આજે ઓળખે છે અને તેમની પૂજાઓ કરે છે.
આપણે વાત કરી રહ્યા છીએ નવનાથના ઇતિહાસ વિશે, જેમાં ગુરુ ગોરખનાથ, ગહિનીનાથ, મત્સ્યેન્દ્રનાથ એવા નવનાથનો સમાવેશ થાય છે. જેમાંથી એક છે ભર્તુહરિનાથ અને તેમનો ઇતિહાસની આપણે આ વાત કરીશું. કોણ હતા ભર્તુહરિ જે સુપ્રસિદ્ધ થયા? તેમના ભાઈ જે એક સમ્રાટ હતા. ભર્તુહરિ રાજા વિક્રમાદિત્યના મોટા ભાઈ હતા. રાજા ગંધર્વ સેને આ મહેલ ભર્તુહરિને સોંપી દીધેલો. પસ્તાવા વર્ષના રૂપમાં રાણી દ્વારા આત્મદાહની ઘટના અને તેની રાણીના વિશ્વાસઘાતની ઘટના, જેમને ભર્તુહરિને અત્યંત પ્રેમ કરતા હતા, તેણે ભર્તુહરિને અલગ જીવનનો માર્ગ બતાવી દીધો. તેઓ એકાંતમય બની ગયા. આ પછી વિક્રમાદિત્યએ રાજ સંભાળ્યું. આ સિદ્ધિ યોગીએ રાજા ભર્તુહરિને એક ફળ આપ્યું અને કહ્યું કે તે ખાવાથી તમે કાયમ યુવાન રહેશો. ભર્તુહરિએ ફળ લીધું, ખાધું, પણ તેની આસક્તિ તેમની નાની રાણીમાં હતી. સૂચના પ્રમાણે તેમને તે ફળ તેમની નાની રાણીને આપ્યું. નાની રાણીને એક યુવક સાથે પ્રેમ, તેથી તેને તે ફળ તે યુવકને આપ્યું. યુવકને એક વેશ્યા સાથે પ્રેમ હતો, તેથી તેણે તે ફળ આપ્યું. વેશ્યાએ વિચાર્યું કે એક માણસ જે રાજા ફળને લાયક છે તે ભર્તુહરિ છે, જેમનું આયુષ્ય લાંબુ થાય તો આપણા રાજ્યનું કલ્યાણ થાય. એમ વિચારીને વેશ્યાએ વેશ પલટો કર્યો અને તે ફળ રાજાને આપ્યું. ફળ જોઈને રાજાના મનમાંથી આસક્તિ જતી રહી અને તેને નાથ સંપ્રદાયના ગુરુ ગોરખનાથનું શિષ્યત્વ લીધું. નાથ શબ્દનો અર્થ સ્વામી થાય. કેટલાક લોકો માને કે નાગ શબ્દ જ બગડીને નાથ બની ગયો. ભારતમાં નાથ યોગીઓની પરંપરા ખૂબ જ પ્રાચીન છે. નાથ સમાજ હિન્દુ ધર્મનો અભિન્ન અંગ છે. નવનાથની પરંપરાથી ચોરાસી નાથ થયા. નવનાથ વિશે વિદ્વાનોમાં મતભેદો છે. ભગવાન શંકરને આદિનાથ અને દત્તાત્રેયને આદિગુરુ માનવામાં આવે છે. તેમાંથી નવનાથ અને નવનાથની ચોરાશી નાથ સિદ્ધિઓની પરંપરા શરૂ થઈ. તમે અમરનાથ, કેદારનાથ, બદ્રીનાથ વગેરે જેવા અનેક તીર્થ સ્થાનોના નામ સાંભળ્યા હશે.
તમે ભોલેનાથ, ભૈરવનાથ, ગોરખનાથ વગેરેના નામ સાંભળ્યા જ હશે. સાઈનાથ બાબા શિરડી પણ નાથ યોગીઓની પરંપરામાંથી હતા. ગોગાદેવ, બાબા રામદેવ વગેરે સંતો પણ આ પરંપરામાંથી હતા અને સિદ્ધો પણ નાથ પરંપરાના હતા. તમામ નાથ સાધુઓની મુખ્ય સ્થાન હિમાલયની ગુફાઓ છે. નાગ બાબા, નાથ બાબા, તમામ કમંડલો, જટાધારી બાબાઓ, શૈવ અને શાક્તો સંપ્રદાય અનુયાયીઓ છે. પરંતુ ગુરુ દત્તાત્રેયના સમયમાં વૈષ્ણવ, શૈવ અને શાક્ત સંપ્રદાયનો સમન્વય કરવામાં આવ્યો હતો. નાથ સંપ્રદાયની એક શાખા જૈન ધર્મમાં પણ છે, તો બીજી શાખા બૌદ્ધ ધર્મમાં જોવા મળે છે. જૈન ધર્મમાં જે જોવા મળે તે કારણે જ ઇસ્લામમાં સૂફીવાદીની શરૂઆત થઈ તેમ કહી શકાય. હવે આપણે વાત કરીએ નાથ સંપ્રદાયના આદિનાથ અને દત્તાત્રેય પછી સૌથી મહત્વનું નામ આચાર્ય મત્સ્યેન્દ્રનાથ, જેઓ મીનનાથ અને મત્સ્યર્દનનાથ તરીકે પ્રસન્ન થયા. કૌલ જ્ઞાનના નિર્ણય અનુસાર મત્સ્યેન્દ્રનાથ કૌલ માર્ગના પ્રથમ પ્રસારક બન્યા. કુલ એટલે શક્તિ અને અકુલ એટલે શિવ. મત્સ્યેન્દ્રનાથ ગુરુ દત્તાત્રેય જ હતા. ગુરુ મત્સ્યેન્દ્રનાથ અને તેમના શિષ્ય ગોરખનાથ એ નાથ સંપ્રદાયને પ્રથમ વખત વ્યવસ્થા આપી, જે પ્રાચીન કાળથી ચાલી આવે છે. ગોરખનાથ આ સંપ્રદાયના વિઘટન અને સંપ્રદાયના યોગિક ઉપદેશો એક સાથે લાવ્યા હતા. તિબેટિયન બૌદ્ધ ધર્મગુરુ અને શિષ્ય બંને મહાસિદ્ધિ તરીકે ઓળખવામાં આવે. મત્સ્યેન્દ્રનાથે હઠ યોગના સર્વોચ્ચ ગુરુ માનવામાં આવે છે, જેમને મત્સરનાથ તરીકે પણ ઓળખવાય. તેમની સમાધિ ઉજ્જૈન ગઢકાલિકા પાસે આવેલી. જો કે કેટલાક લોકો માને કે મત્સ્યેન્દ્રનાથની સમાધિ મહારાષ્ટ્રના સાવરગાંવ જિલ્લાના માયબા ગામની નજીક આવેલી મત્સ્યેન્દ્રગઢમાં છે. ઇતિહાસકારો અને લોકવાયકાઓ મત્સ્યેન્દ્રનાથને સમય રાજા વિક્રમની આઠમી સદીનું વર્ચસ્વ માને છે અને ગોરક્ષનાથની ઉત્પત્તિ દસમી સદી પહેલાં થઈ હોવાનું કહેવાય. ગોરક્ષનાથના ગુરુ મત્સ્યેન્દ્રનાથનું સ્થાન આઠમી સદીમાં અંત અથવા નવમી સદીની શરૂઆત ગણી શકાય.
સૌ પ્રથમ મત્સ્યેન્દ્રનાથ દ્વારા લખાયેલા પુસ્તક કૌલ જ્ઞાન નિર્માણનો ગ્રંથ એ ચોક્કસપણે સાબિત થાય કે મત્સ્યેન્દ્રનાથ અગિયારમી સદીના પુરોગામી હતા. મત્સ્યેન્દ્રનાથનું એક પ્રચલિત નામ એ મીનાનાથ છે. બ્રાઝિયાની સિદ્ધોમાં એક મીનપા છે, જે મત્સ્યેન્દ્રનાથના પિતા હોવાનું કહેવામાં આવે. મીનપા રાજા દેવલનાના શાસન દરમિયાન થયા હતા. દેવપાલનું શાસન પણ વિક્રમ સંવતની શરૂઆતે પહોંચેલું. મત્સ્યેન્દ્ર નવમી સદીના ઉત્તરાર્ધમાં હાજર હતા. રાજા દેવલપાલના શાસન દરમિયાન કાનપા દેખાયા. આમ મત્સ્યેન્દ્રનાથ વગેરે સિદ્ધોના નવમી સદીના ઉત્તરાર્ધ અને દસમી સદીના પૂર્વાર્ધ તરીકે પ્રસિદ્ધ લોકવાયકાઓ જાણવા મળે છે. નવનાથમાં સામેલ છે ચરપટનાથ. નાથ સિદ્ધિઓની બાનીનું સંપાદન કરતી વખતે આચાર્ય હજારી પ્રસાદ દ્વિવેદીએ લખ્યું, આ સરપટનાથ ગોરખનાથના અનુગામી જણાય. તે વ્રજયાની સંપ્રદાય સાથે સંબંધ ધરાવે. તિબેટિયન પરંપરામાં તેમને મીનપાના ગુરુ મનાય. નાથ પરંપરામાં તેમને ગોરખનાથના શિષ્ય મનાય. તેમના નામથી પ્રસિદ્ધ બાનીઓમાં તેમનું નામ પ્રગટ થયેલું. એવું માનવામાં આવે કે પહેલાં તેઓ રસેશ્વર સંપ્રદાય હતા, પરંતુ ગોરખનાથના પ્રભાવથી તેઓ ગોરખ સંપ્રદાયમાં આવી ગયા. સરપટનાથ એક સિદ્ધ યોગી હતા. આ સંદર્ભમાં લેખ નાગેન્દ્રનાથ સિદ્ધિ પ્રાપ્ત કર્યા પછી ઘણા યોગીઓ તેમના યોગના બળ પર ત્રણસોથી ચારસો અને સાતસોથી આઠસો વર્ષ જીવવાની ક્ષમતા રાખતા હોય છે. એવા મહાન ભગવાન નાગાર્જુન, આર્યદેવ, ગોરખનાથ, ભર્તૃહરિ વગેરેના સંદર્ભમાં પણ આ જ માન્યતાઓ, લોકવાયકાઓ પ્રચલિત છે. પરિણામે આ સિદ્ધોના કાલ નિર્ણયથી ઘણી મુશ્કેલીઓ ઊભી થાય છે. વાર્તાઓ ઘણી એવી કે માનવી મુશ્કેલ, પણ મહત્વનો છે નાથ સંપ્રદાય. ભલે આજે નવનાથ સંપ્રદાય ક્ષીણ થવાની અણી પર હોય, પણ એ હજી ટકી રહ્યો એ છે મોટી બાબત. પણ દુઃખ એ વાતનું આજે કે ગુરુ શિષ્ય પરંપરા આ દુનિયામાં રહેવા પાત્ર રહી જ ન હોય તેવો સમય ભારતમાં ત્યાર પછી વધતા જતા સંપ્રદાયો અને વધતી જતી રહેલી પરંપરાઓ આને માટે કારણભૂત બને છે. આ માત્ર નવનાથોની જાણકારી જ નહીં, પરંતુ નાથ સંપ્રદાય, નાથ સંપ્રદાયના કાર્યો વિશે આપણે ફરી એક આવી જ નવી લોકવાયકાઓ વિશે વાતો કરીશું. ચેત મત્સિંદર ગોરખ આયા, જન્મે જય અધ્વર્યું. મિત્રો, આજે આપણે નવનાથના ઇતિહાસની વાત આ વિડીયોમાં અહીં સમાપ્ત કરીએ. તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન જરૂર દબાવો. આવી જ અવનવી લોકવાયકાઓ અને લોકકથાઓ ઇતિહાસ સાથે આપણે મળતા રહીશું. કમેન્ટમાં જય શ્રી ગુરુ ગોરખનાથ મહારાજ, ગુરુ ગોરખનાથ મહારાજની જય લખતા જાઓ. ત્યાર સુધી તમારા બધાનો આભાર.